હાલો મિત્રો, તો એને વાગી ગયા છે 5:45 અને હું અહીંયા આવી ફ્રીજમાં દૂધ લેવા, તો મારી મમ્મી એને નખ પાલિશ કરતી હતી ઉઠીને અટાણમાં, બોલો. અને આજે અમારે છે ને ફાઇનલી ધૂંજારાનું કામ ઉખેલ લેવું. જો એટલી કાંધી તો આપણે છે ને હવનમાં એટલી જોતી જ થાળી ઉતારી લીધી. નખ ના પાકે કા. જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 9:30 અને આપણે હિરાવી લીધું, બધું કામ થઈ ગયું કમ્પ્લીટ ઘરનું. નવજો ધૂંજારા કરવા વેર ગયા ને ત્યાં બધા લબાસા હે ને ખેરી સાજા બધું ભરત સીતર ને બધું એ બધું બારું કાઢવું હે. તો થોડીક વસ્તુ મૂકીએ બાયણે અને હજી થોડીક મૂકવાનું. ઓર બહુ આ ઘરમાં તો બધી વસ્તુ અહીં જ પડી છે, તો બધું કાઢવું એવું વહેમું લાગે, બપોર થઈ જાય મને એમ છે. દોયડું હે. આપણે છે ને આજ ઉઠીને વહેલા ઉઠી ગયા હતા તે રોટલી શાક ને એ બધું કરી નાખ્યું, વાહિંદા ને બધું. હવે એક છે ને ખાલી રોટલા બનાવવાના બાકી છે, તો આપણે 11:30 11:45 વરગ્યું ને તોય થઈ જાય. તો હાલો ફટાફટ છે ને ટાઈમ વેસ્ટ કર્યા વિના આ બધું મંડી કાઢવા બહુ વાર લાગી જાય મને એમ છે. બપોર તો થઈ જ જવાના છે, જ્યાં બધું હજી છે ને આ બધું કાઢવાનું છે બાયણે. તો ચાલો વર્ગી જાય મિશન ઉપર. હાલો તો વાગી ગયા છે 11:15 અને આપણે છે ને ચા બનાવવા ટાણે હજી રોટલા બાકી છે, પણ તપતી તાવડી શું કહેવાય તપતે સુલે પછી રોટલા થઈ જાય. મમ્મીને ટાણે ચા પીવો તું જરા કરે ને તી કે સા હાંભળો ચા બનાવી દે. તો હાલો આપણે ચા બનાવી નાખીએ અને ચા બનાવવાનો છે ચૂલા ઉપર, કારણ કે આપણો ગેસ થઈ રહ્યો છે કાલ અને આજે આવી જાય આગણી થોડીક વારમાં, પણ વાઇટ જવા બેસીને તો 12 વાગી જાય. આગણી ભાઈ નીકળશે ને તે દેતા જાય.
તો મિત્રો, અટાણ ઓલી હીહલી આવે ને, આ બુડબુડિયા ફુગા કરવાની. અને પ્રથમ જો મમ્મી અમને છે ને આનું શું કહેવાય? આનું શું કહેવાય?
કઈ નહીં, હાબુ વાળું પાણી.
ઈ નહીં, આ ઓલી ભૂંગળી.
આ ભૂંગળી કહેવાય.
જે એમાં હાબુ વાળું પાણી કરે.
છોકરાને રાડું દેતા હોય ને, મફતી પાણી કરી દેવાય.
હા, અમને આમ કરી દેતી મમ્મી. જો પ્રથમ અટાણે તો ઓલી હીહલી આવી ગયો હોય તા.
છોકરા રમે, બીજું હું.
વડાઈ રમે એવું ભેગા.
રડે નહીં એમ.
જે એમાં હે ને
જવા દો ને ફુગા, એટલે એ પકડવા જાય તેમાં ને એમાં ટાઈમ વયો જાય.
જોઈ લ્યો મિત્રો, એ પીલી નાખે એમ છે. જસ્મીનભાઈને થોડુંક બેંકનું કામ હતું અને જો વાળ કપાવી આવ્યો. પેમેન્ટ ના થાય. હા, પેમેન્ટ તો ક્યાંથી આવે? બે ડાગલા જેવા થઈ ગયા હો ભાઈ. જસ્મીન એને ઘરમાં મૂકવા ગયો ચોપડી બેંકની, ત્યાં તો કંઈ છે નહીં. હાલો, તો વાગવા આવ્યા છે 4 ને આપણું ધૂંધારાનું કામ હજી કન્ટિન્યુ ચાલુ જ છે. હાલો, હું તમને બતાવું ક્યાં પૂગ્યું. જો એટલા ગોદડા તપાડી લીધા અને થપ્પો મારી દીધો હોય. આ બધા છે ને ચાલુ ના હે. અને પંખામાં જો મસ્ત પોતું માર્યું, પણ પંખાને પાંખિયા સાફ નથી થતા. ખોલવો જોઈએ પંખો. અને ટીપાઈ બાકી છે હજી. અને આપણે એક ફેર પોતું મારી દીધું ને સુકાઈ જાય ને એટલે બીજી વાર પોતું મારી દઈ, પછી બધું ઘરમાં ગોઠવાય. અને આ બધી વસ્તુ તેમનું ઓલું કીએન વારી પડી હતી જ. આ કબાટ હલબલે એમ નથી, હવે આખો ભર્યો છે ને બધું રાખી દીધું ને જો પોતું કર્યું છે તે સુકાય છે. અને લાઇટ નથી. જો પતરા અને બધું મસ્ત સાફ કરી નાખ્યું, પંખો ને અને એક આ ફ્રીજ બાકી છે, બાકી આ બધું થઈ ગયું જો. અને જીરું એવું આડું આવે છે ભાઈ, હવે જગ્યા નથી ક્યાંય. જે આરીસો બાકી છે ને, અમારે જયદીપભાઈ બાયણે લઈને એમને રાખી દીધો, એ સાફ કરવાનું છે. બાકીમાં સૂકું મોટી મોટી છે ને તે નીકળ્યા નહીં, લાભ સૂપ ને લવકુશ ને એવા. અને બીજા થોડાક નીકળ્યા એ કાઢી લીધા, એ ધોઈ નાખશું. અને કાંધી ધોવી છે, લાકડાની કાંધી છે ને આપણી. અને બધું જો મસ્ત થઈ ગયું ચોખ્ખું. મિત્રો, આ બધાને હપ કેવો, ત્રણ ત્રણ ભેગા ખાય એક તગારા. નહીં લે, ખાવા માંડો. હા, મંડો ખાવા. જો ઓલા બે ખાય, ઝટકર ખાવા માંડ, વાહે રહી જાય. જો ત્યાં જયદીપ કાકો ભીં લઈને જાય, તારે બાંધવા જાઉં? એને ના મારજે એવડો પાણો.
ઝીંકી ના. એ શેરું ક્યાં? શેરું એ સડી ગયો, એ સડી ગયો, એ સડી ગયો. વાંથી સડા હે પાછળથી, ઉનીકોર પાછળથી, ઉનીકોરથી સડાઈ જાય. જો અહીંથી, જો વાંથી, હજી વાહે જા આમ પાછળ. હા, ત્યાંથી પડતો નહીં હો, જોજે. ત્યાંથી નહીં, હજી ઉમણો જા, હજી ઉમણો. નડી ઢારો નડી. ખુશતા નથી કાકરા, કાકરા નથી ખુશતા. શેરું કીને પાસે જો. હાલો તો ભેહું બંધાઈ. જયદીપને મસ્તી જ ઉકલતી કામ કરતા કરતા. હવા સેલી ને બંધાઈ ગયા ને બાકી બધા. કૂતરું કીને ભહે કઈડે.
હાલ બોલ પાડા પાસે જાય. એક જ છૂટી.
ઝીંકો પાડો.
આ નામ બલી છે કેવો.
લે, છોડી દીધો, લઈ લે. અમાર નિહિર ને ભાઈ પાડેડાનો શોખ છે બહુ જ. એ,
ભલે પકડ.
એ જઈ વાહે દોડીએ, રેવા દે.
ના દોડે હું શું હાલ હાલ ભલે હાલ.
નથી જાતો, ખોટું બોલે. એટલે વાં લઈ જાવો કે લાલ પરીને?
હા, લાલ પર દઈ દીધો નિહિર ને કેમ કે આ લીધો પાડો.
ચલો તો વાગી ગયા છે 6 અને જોઈ લ્યો આ ઢગલાની ધણી થઈ ગઈ. ખારિયું આમ હેઠું પાથરીને માથે ઊભી ઊભી ખાય. અને જો 6 વાગી ગયા ને ગામમાં છે ને મોરલો બોલે, મંદિરે નીકળે. 6 વાગે બોલે. કંઈક વાર સંભળાય, હમણાં પવન હોય તો, નકર ના સંભળાય. અને જો જ્યાં છે ને બેગ બાંધવાના બાકી રહી ગયા હતા ને, ભૂરી ભેંસ દોવાની છે મમ્મીને. અને ભાઈની કોમેન્ટ હતી પેડા બનાવો, બસ ટૂંક જ સમયમાં આપણે પેડા બનાવવાના છે. કાલ તો ગામમાં મોકલાયું હતું ખીરું કા. એ તુફલા તુફલા, એ જયદીપનો ભાઈ બનશે ભાઈ કા તુફલા? હમ.
એને છે ખાન દે એટલે.
એ જોયો કે ગયો. અને ચકલી જો હવ ને છે ને ઠેકાણા પકડી લે, અડધી જો બેસી ગયો હવ ને ઠેકાણે. જયદીપભાઈ છે ને પાડાનું ખાડું કર્યું, 6 પાડા છે. શું છે? બસ કેવી અડી કાઢે, રામ રામ કરે બિચારો ગરજુડો.
આમ આમ સીધો રામ રામ કઈ તો.
જયદીપ શેરું રમવા લઈ જા. જો પગ ભાંગી નાખ્યો જો. એ રેવા દે ને, બટકો ભર લે હે. જો જો. રામ રામ. હરખા રામ રામ કેમ કરાય? જો જો બટકા ભરે. જયદીપ પછી ખાડે હો બટકા ભરતા. જો જો. પડી ગયો ખોટે ખોટે હાવ. રાઈટ મહિનો દેવા. આમ કેમનું રામ રામ કરાય? હું ક્યાં બેઠી જોતા તું ગાંડા કેમ રામ રામ કરે? રામ રામ. શેરું રામ રામ. હરખા. રામ રામ. આગળ છે ને મારા પપ્પા ઘડીક વાર લઈ ગયા હતા, તે બે ઘડિયું કાઢી આવ્યા ને તે હવે અફલી ઉપડી ગઈ. કા? હા, રામ રામ કરવા હોય તો મન હોય તો હાથ ફેર સામેથી રામ રામ કરે. મન હોવું જોઈએ.
હાલ આવતો, હાલ આવતો, હાલ આવતો રે. હાલ.
હા કરતા જો છન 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 થાય, નકર આ રેવાય નથી એમ ઓલી હા કરતા તો તા લટુડો પટુડો થાય. ભાગી એવું મારે જયદીપ. જયદીપ વાયડી નો થાતો નહીં.
આવે ને ભાગવું હોય તારે.
મૂકી દે એમ કી બિચારો રામ રામ કરે છે.
બટકો ન્યા બટ બટ ઉભો.
જે ધરાહાર સાયકલું થવા જાય નો વળી એમ કરી કરીને કે સંપલ મૂકી દે તો.
બટકો બટ બટ મૂક.
જો પગમાં બટકો ભર્યો એમ ક્યાંક સંપલ પહેર લે એમ. આવતો રહ્યો બસ સારો. જો હવે પાછો આવી જજે.
હવે બટકો ઉભો થાતો ઉભો ઉભો.
એમ તો હું એને ખબર નથી પડતી, બધી ખબર પડે. જો પહેર લીધું સંપલ એ ભાઈ ગયો જયદીપ. ખોટી મારે જયદીપ યો ખીજા હા એમ કે ખબર રાખણી. મૂકી દે મૂકી દે મૂકી દીધી. લે એ તો રામ રામ કરે. રામ રામ. પૂછડી પૂછડીને તો જરીક વાર પોરો ના હોય.
ઊભો થાય, હાલ ઉભો, હાલ ઉભો, ઉભો થાય, ઉભો ઉભો હાલ.
બેથી રામ રામ કરે. જો મોબાઈલ ખાઈ જા જયદીપનો મોબાઈલ ખાઈ જા. મુનાભાઈને એવાય હશે આગળ ખબર પડી ખાણ દે. ઊંચું મોઢું કેમ કરે? હવે અહીંયા જ જોયા રાખશે, ખાણ નહીં દે ને ત્યાં સુધી. મુનાભાઈ એવી ટેવ પાડી છે બે બટકા ખાણની. હવે અહીંયા જ જોયા રાખીએ. જો એને ખાર થાય ભાઈ, બીજી રીતનો એને ખાર થાય. રામ રામ કર લે તું અહીંયા, રામ રામ કર લે તું.